નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના સાંપા ગામે ઇમરાન દાઉદ પટેલને ત્યાં પણ પોલીસે કાર્યવાહી કરી છે. ઇમરાન વિરુદ્ધ અલગ અલગ ગૌમાતાના કતલના ગુના અને અન્ય ગુનાઓ પણ છે, જેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે દુકાન અને ઘરમાંથી ગેરકાયદેસર વીજ વીજ જોડાણ ઝડપી પાડ્યું છે અને કાર્યવાહી હાથ ધરી છે.
Gujarat રાજ્યના ડીજીપી સાહેબ દ્વારા અસામાજિક તત્વો ઉપર તવાઈ બોલાવવા માટે થઈ અને તેઓની યાદી બનાવવા માટેની સૂચના આપવામાં આવેલ, જેના ભાગરૂપે કરજણ પોલીસ સ્ટેશનમાં પણ અસામાજિક તત્વોની યાદી બનાવવામાં આવેલ, જે યાદી બનાવી ઉપર પહોંચાડવામાં આવેલ અને યાદી ઉપર યાદીવાળા ઈસમો ઉપર કાર્યવાહી કરવાની ડીજી સાહેબ તરફથી જે સૂચના આપવામાં આવેલ, જેના ભાગરૂપે છેલ્લા બે દિવસમાં કરજણમાં સતત વાહન ચેકિંગ કરવામાં આવેલ અને વાહન ચેકિંગ દરમિયાન લગભગ ત્રીસેક જેટલા વાહનો ડિટેન કરવામાં આવેલ. અને આજરોજ જે યાદી તૈયાર કરેલી છે એ પૈકીના બે ઈસમો, એમાં એક ઈસમ છે કેસરીસિંહ ઉર્ફે કરણસિંહ સિંધા, કે જે મિયા ગામના રહેવાસી છે. તે વ્યક્તિ ઉપર કુલ છ શરીર સંબંધી ગુના બનેલા છે. તે વ્યક્તિ પોતાના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન વાપરે છે એવી માહિતી મળેલ, જેના અનુસંધાને કરજણ જીઈબીનો સંપર્ક કરી કરજણ જીઈબીને સાથે રાખી તેના ઘરે જતાં આ માહિતી સાચી ઠરેલ અને જેના ભાગરૂપે ગેરકાયદેસર કનેક્શન કાપી અને એના વિરુદ્ધમાં જે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવનાર છે તેની વિગતો જીઈબીના કર્મચારીઓ લઈ ગયેલ છે. અને વધુમાં જે ગેરકાયદેસર કનેક્શન હતું એના અનુસંધાને તેના ઉપર એફઆઈઆર પણ એક કરવામાં આવનાર છે. અન્ય એક ઈસમ હતો જે અસામાજિક તત્વોની યાદીમાં છે, એ છે ઇમરાન દાઉદ પટેલ, કે જે સાંપા ગામનો વતની છે અને જે ભૂતકાળમાં ગૌવંશ અને ગૌ હત્યાના ગુનામાં અગાઉ પકડાયેલો હતો બે વાર. જે વ્યક્તિ પણ પોતાના ઘરે અને પોતાની દુકાને જે ગામમાં છે ત્યાં ગેરકાયદેસર વીજ કનેક્શન વાપરે છે. એ માહિતીના આધારે પણ અમે આજે જીઈબીના સ્ટાફ સાથે ગયેલા અને ત્યાં પણ આ માહિતી સાચી ઠરેલ અને ત્યાં જે પોતે વીજ વપરાશ વાપરે છે એ ઇન્વર્ટર, તેની બેટરી તથા પોતાના ઘરે જે વીજ જોડાણ હતું તેના જે વોલ્ટેજ છે પરમિશનનો એના કરતાં વધુ વપરાશ વાપરતો હતો, જેના જેનું પણ સર્વે કરી અને તેના વિરુદ્ધ પણ રોકડ દંડ અને અને એફઆઈઆરની કાર્યવાહી જીઈબી દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવાનું?
કુલ કરજણ પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી અગિયારેક અસામાજિક તત્વોનું લિસ્ટ બની ગયું છે, જેને અલગ અલગ પાસાનો અભ્યાસ કરી તે તમામ ઉપર કાર્યવાહી કરવાનું ચાલુ થયું છે.